તો બધા જય શ્રી કૃષ્ણ, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે હું બનાવવાની છું રોટલીના ટાકોસ. તો કેવી રીતે બનાવશે તે જોજો. તો વિડીયોને લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. તો બટેકાના બાફવાના છે અને બટેકા છે મોટા, તો બટેકાના બે વચ્ચે ફાડા કરી નાખશું. તો બટેકાના ફાડા કરી નાખ્યા છે. હવે બટેકામાં પાણી અને મીઠું નાખી દઈશું. તો સૌથી પહેલાં બે ગ્લાસ લીધું છે પાણી, તો એ નાખી દઈશું. હવે મીઠું નાખી દઈશું. તો હવે બટેકાને બાફા મૂકી દઈશું. તો બટેકા બફાય ત્યાં સુધી આપણે ડુંગળી, મરચાં અને કોથમરીનું કટિંગ કરી નાખવી. તો સૌથી પહેલાં મરચાંનું કટિંગ કરી નાખવી. તો મરચાંનું કટિંગ થઈ ગયું છે, તો આપણે કોથમીરને સુધારી નાખવી. તો આપણે હવે ડુંગળીને કટિંગ કરી નાખવી. તો મરચાં, ડુંગળી અને કોથમીરનું કટિંગ થઈ ગયું છે. તો હવે બટેકા બફાઈ ગયા છે. તો હવે આપણે બટેકાને ખોલી નાખવી. તો બટેકા ફોલાઈ ગયા છે, તો હવે બટેકાને છુંદો કરી નાખવી.
તો પેલા ડુંગળી નાખી દીધી, હવે મરચાં, કોથમીર, મરચું, મીઠું.
હવે આ બધાને મિક્સ કરી નાખવી. તો હવે આ છુંદો તૈયાર થઈ ગયો છે. તો આપણે આ પાંચ રોટલી લીધી છે, તો રોટલીને આવી રીતે ઊંધી મૂકી દેવાની. ટામેટાનો સોસ, તો હવે આપણે ટામેટાને સોસને રોટલીમાં સોપડી નાખવી.
તો આ ચૂંદો છે તેને રોટલીના એક સાઈડમાં સોંપડી દઈશું. તો આપણે હવે રોટલીને વાળી દઈશું. તો આવી રીતે આપણે બધી રોટલી તૈયાર કરી નાખશું. તો આપણે આ બધી રોટલી આવી રીતે ભરી નાખી છે. તો આપણે આને તળી નાખીશું. તો રોટલીને તળી નાખી. વધારે તળવા દઈશું એટલે છે તેથી કકડા થાય. તો હવે ટાકોસ તૈયાર થઈ ગયું છે, જોઈ શકો છો. તો હવે ઉતારી લેવી. ટાકોસ તૈયાર થઈ ગયા છે, તો ટાકોસના કટકા કરી નાખી. તમે જોઈ શકો છો કેવા ક્રિસ્પી તૈયાર થયા છે આપણા ટાકોસ. તો ટાકોસ તૈયાર થઈ ગયા છે, તો કેવા બને છે કેવા નહીં તો ટેસ્ટ લઈ લઈ. તો સૌથી પહેલા ખુશીબેન લેશે. તો બધા હાલો ટાકોસ ખાવા.
મસ્ત.
હવે ચિરાગભાઈ,
મસ્ત.
સંજુબેન, સુપર. સુમિતભાઈ,
મસ્ત.
હું લઈ લઉં કે આ વેનસ કહેવાની. મસ્ત બનાવો. તો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
વિડીયોને લાઈક કરો.
તો મળીશું નવા વિડીયોમાં. Bye bye.